તો મહાદેવ હર ફ્રેન્ડ, સ્વાગત છે તમારું એક નવા જ બ્લોગમાં. અને આજનો બ્લોગ આપણે સીધો સ્ટાર્ટ કર્યો છે આપણા ખેતરેથી. હમણાં ખેતરે આવીએ છીએ અને હું કહું અહીંયાથી જ બ્લોગ સ્ટાર્ટ કરી દઉં અને થોડુંક જીરું બતાવી દઉં બ્લોગમાં કેવું છે. તો આજે તારીખ તો ખબર નથી કેટલી છે, પણ આજનું આજ બ્લોગ આજ આવશે અથવા તો કાલે જ નાખી દઈશ, લગભગ તો આજે જ નાખી દઈશ. તો આજનું ફ્રેન્ડ્સ તમે જોઈ શકો છો આપણું જીરું કેવું છે. હમણાં જીરાનો બ્લોગ કેદીનો બનાવ્યો નથી, તો મેં કીધું આજે જીરું બતાવી દઉં બ્લોગમાં. તો જોઈ શકો છો પાછળ તમે જીરામાં પીળાશ પડવા માંડી છે, એટલે કે પાકની પીળાશ છે, આ મકડાવા માંડ્યું છે આપણે સાદી દેશી ભાષામાં કહીએ તો. તો તમે જોઈ શકો છો, હમણાં હું તમને ઓલો પાછળના કેમેરાથી પાસે જઈને દેખાડું. ચાલો તો ફ્રેન્ડ્સ, આ જોઈ શકો છો તમે આપણું જીરું, હું તમને નજીકથી બતાવું. એકદમ મકડાવાની તૈયારી થઈ ગઈ છે. હવે આ થોડાક દિવસનું મહેમાન લાગે છે આમ જોતા તો. જોઈ શકો છો તમે, તમને નજીકથી દાણા બતાવું. આ જોઈ લ્યો ફ્રેન્ડ્સ, તમે કેમેરામાં જોઈ શકો છો કે દાણા જે છે એ ફૂલ ભરાઈ ગયા છે એની રીતે. અને હવે આ જે પીળાશ છે એ પાકની પીળાશ છે, એટલે કે મકડાવાની. તો ફ્રેન્ડ્સ આવું કંઈક છે જીરું આપણું. અને આ જોઈ શકો છો અમુક જગ્યાએ થોડોક વધારે પણ દેખાય છે મકડાવાનું. કેમેરામાં તો એટલું બધું નથી દેખાતું, પણ આમ રિયલમાં જોઈએ તો આ જોઈ આ જોઈ શકો છો તમે, આ જે દાણા છે થોડાક ખિચકોલી કલર ટાઈપ થવા માંડ્યા છે, એટલે કે એની જે પાકની તૈયારી છે એ થવા માંડી છે. તો ફ્રેન્ડ્સ આ છે કંઈક આજનું આપણું જીરું, બરાબર. હું કહું વાડી આવ્યો તો હવે એક જીરાનો બ્લોગ બનાવી નાખું બનાવી નાખું. હમણાં બ્લોગ પણ બનાવીએ નથી એટલે. તો ફ્રેન્ડ્સ આ કન્ડિશન જોતાં એવું લાગે છે કે લગભગ હવે જીરું જે છે એ દસથી બાર અથવા પંદર દિવસ, પંદર સત્તર દિવસ વધી, એનાથી વધારે લગભગ ઉપસે નહીં આ જીરું, કારણ કે દર વખતે વાવીએ છીએ એટલે થોડોક આપણે અટકર આવી જાય. તો ફ્રેન્ડ્સ આજનું આવું કંઈક જીરું છે અને આટલો જ આજનો વ્લોગ રાખીએ. જાજુ કંઈ વ્લોગમાં આપણે બીજું નાખવું નથી, છતાંય કદાચ ઘરે જઈને એવું કંઈ લાગશે તો એકાદો ટુકડો નાખી દઈશ. બાકી સ્પેશિયલી તો જીરું દેખાડવા માટે જ આજનો વ્લોગ ઉતાર્યો છે. તો ચાલો મળીએ એક નવા જ વ્લોગ સાથે, ત્યાં સુધી મહાદેવ હર.